નમસ્કાર, હું રજનીકાંત રાવલ પ્રસ્તુત કરું છું શિક્ષણ કુંજના સૌજન્ય સહ શિક્ષણકુંજ દ્વારા જ લેખિત અને મહાસિદ્ધિ ફ્રી લાઇબ્રેરી હિંમતનગર દ્વારા રજૂ થતી જીવન ચરિત્ર શ્રેણી અંતર્ગત અંગ્રેજોના જમાનામાં જજ તરીકે નિમણૂક પામનાર અને છતાં એક સ્વાતંત્ર્ય સેનાનીનો કેસ લડવા રાજીનામું આપી સામાન્ય ટાઈપિસ્ટની નોકરી કરી શકનાર શ્રી વિજયગુપ્ત મૌર્ય, જે પછીથી મશહૂર વિજ્ઞાન લેખક બને અને એમના દીકરા નગેન્દ્ર વિજય પણ એમનો વારસો લઈ સફારી સામયિકના પિતા બને, એ મહાન કલમવીર શ્રી વિજયગુપ્ત મૌર્યના જીવનની ટૂંકી રૂપરેખા. વિજયગુપ્ત મૌર્ય, જન્મ 26 માર્ચ 1909, અવસાન 10 જુલાઈ 1992. ગુજરાતી ભાષાના અગ્રણી વિજ્ઞાન લેખક હતા. તેઓએ વિજ્ઞાનને લોકભોગ્ય અને પ્રસિદ્ધ કરતા કેટલાય પુસ્તકો અને હજારો લેખ લખ્યા હતા. વિજયગુપ્ત મૌર્યનો જન્મ 1909માં પોરબંદર ખાતે થયો હતો. તેઓનું મૂળ નામ વિજયશંકર મુરારજી વાસુ હતું. તેમના પિતાનું નામ મુરારજીભાઈ અને માતાનું નામ મોતીબાઈ હતું. વિજયગુપ્ત મૌર્યએ તેમનું માધ્યમિક શિક્ષણ ભાવસિંહજી હાઈસ્કૂલ, પોરબંદર ખાતે લીધેલું. તેઓએ કાનૂન વિદ્યાશાખાનું શિક્ષણ મુંબઈ ખાતે લીધું અને 1933માં ફરી પોરબંદર પરત ફરી વકીલાત શરૂ કરી. 4 વર્ષ પછી તેઓએ બ્રિટિશ અદાલતમાં ન્યાયાધીશ તરીકેનું સ્થાન મેળવ્યું.
1944માં ડૉક્ટર વસંત અવસરે નામના સ્વાતંત્ર્ય સેનાની પોરબંદર આવ્યા અને પોતાનો કેસ લડવા માટે વિજયગુપ્ત મૌર્યને જણાવ્યું. જોકે ત્યારે વિજયગુપ્ત મૌર્ય ન્યાયાધીશના હોદ્દા પર હોય તેઓ માટે કેસ લડવો સંભવ ન હતું. આથી વિજયગુપ્ત મૌર્યએ પોતાના હોદ્દા પરથી રાજીનામું આપ્યું અને વકીલ તરીકે ડૉક્ટર અવસરેનો કેસ હાથ ધર્યો. આ રીતે વિજયગુપ્ત મૌર્યની ન્યાયાધીશ તરીકેની કારકિર્દીનો અંત આવ્યો અને તેઓએ મુંબઈમાં રહેવાનો નિર્ણય કર્યો. તેઓએ ત્યાં ગોરધનદાસ શેઠની પેઢીમાં મહિને 75 રૂપિયાના પગારે ટાઈપિસ્ટ તરીકે નોકરી લીધી. આર્થિક સમસ્યાઓ વચ્ચે પણ વિજયગુપ્ત મૌર્યએ પ્રકૃતિ સામયિક માટે લખવાનું ચાલુ રાખ્યું. કેટલાક વર્ષ પછી તેઓને ગુજરાતી અખબાર જન્મભૂમિ માટે લખવાની તક મળી. તેઓએ જન્મભૂમિ પ્રવાસીના છેલ્લા પાના પર મર્યાદિત જગ્યામાં પક્ષીઓ અને પ્રાણીઓ વિશે લેખ લખવાનું શરૂ કર્યું અને પછી આખા પાનાના લેખક સંપાદક બની રહ્યા અને બ્રહ્માંડ, વિજ્ઞાન, સમુદ્ર સૃષ્ટિ, વનસ્પતિ જગત અને એવા વિવિધ વિષયો પર લખ્યું. 1973માં તેઓએ મુક્ત પત્રકાર તરીકે વિવિધ સામયિકોમાં લખવા માટે જન્મભૂમિ પ્રવાસી છોડ્યું. એ સમયગાળામાં તેઓએ કેટલાક પુસ્તકો પણ લખ્યા, જેમાં સત્ય ઘટનાઓ પર આધારિત કથાઓ તથા કાલ્પનિક કથાઓનો પણ સમાવેશ થાય છે. તેમનો લેખક તરીકેની કારકિર્દી સમયગાળો 46 વર્ષનો રહ્યો. વિજયગુપ્ત મૌર્યના પત્નીનું નામ વસંત લીલા અને તેમના સંતાનોમાં નગેન્દ્ર વિજય, ભારદ્વાજ વિજય છે. નગેન્દ્ર વિજયે 14 વર્ષની વયે લખવાનું શરૂ કર્યું અને તેઓ પ્રથમ ગુજરાતી વિજ્ઞાન સામયિક સ્કોપ અને પછીથી સફારી રૂપે સીમાચિહ્ન રૂપ પ્રદાન કર્યું. વિજયગુપ્ત મૌર્યના કેટલાક ગુજરાતી પુસ્તકોની યાદી: શેરખાન, સિંહ વાઘની સોબતમાં, હાથીના ટોળામાં, ઝગમગતું ઝવેરાત, સમુદ્રની અજાયબ જીવસૃષ્ટિ, પ્રકૃતિના લાડકવાયા પંખીઓ.
જિંદગી જિંદગી. માણસ જેમ બોલીને સુપરસ્ટાર બનેલી એક હતી મેના. સર્કસ જીવનના જીવ સટોસટના સાહસો, સમુદ્રની સાહસ કથા, પૃથ્વી દર્શન, હવામાનનું જ્ઞાન શા માટે? આ છે રશિયા, ગોફણથી અણુબોમ્બ વગેરે. અસ્તુ.